તો રાજ્યમાં લોકસભાના ઉમેદવારને લઈને સૌથી મહત્વના અને મોટા સમાચાર. લોકસભામાં ભાજપ વર્તમાન ધારાસભ્યને ચૂંટણી ન લડાવવા અંગે ચર્ચા થઈ હોવાની વાત સામે આવી છે. મંગળવારે મળેલી રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડમાં અંગેનો નિર્ણય લેવાયો છે અને લોકસભામાં વર્તમાન ધારાસભ્યને નહીં લડાવવા અંગે મહત્વનો નિર્ણય લેવાયો હોવાની વાત સામે આવી રહી છે. તો લોકસભાના ઉમેદવારોને લઈ હાલ તો જે સેન્સની પ્રક્રિયા હાથ ધરાઈ હતી સતત 2 દિવસ અને એવામાં મંગળવારે મળેલી રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે વર્તમાન એમએલએ જેમને હાલની લોકસભાની ચૂંટણી નહીં લડાવાય. તો લોકસભામાં ભાજપ વર્તમાન ધારાસભ્યને ચૂંટણી નહીં લડાવે આ અંગેનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે શક્યતા એ જોવામાં આવી રહી છે કે લોકસભાના ઉમેદવારોના નામની યાદી 29 ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે ભાજપ જાહેર કરી શકે છે અને ભાજપની રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પણ યોજાવા જઈ રહી છે. અને તેની પહેલા જ્યારે રાજ્યમાં રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી અને તેમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે લોકસભામાં ભાજપ હાલના એટલે કે વર્તમાન ધારાસભ્યને ચૂંટણી નહીં લડાવે, આ અંગેનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સતત 2 દિવસ સુધી જ્યારે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને આ સાથે જ લોકસભામાં જે ત્રણ ત્રણ નામોની એક પેનલ તૈયાર કરવામાં આવી છે, એક બેઠક દીઠ કુલ 26 લોકસભા મત વિસ્તાર કે જ્યાં કોને ટિકિટ આપવામાં આવશે, શું આ રહેશે પ્રક્રિયા, તેની સમગ્ર હાલ તો પ્રક્રિયાને પૂર્ણ કરી દેવામાં આવી છે. બેઠક પણ થઈ ચૂકી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, મંગળવારે જે મળી રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક, મહત્વનો નિર્ણય છે કે હાલના ધારાસભ્યને ચૂંટણી નહીં લડાવવામાં આવે?
જો પાર્લામેન્ટરી બોર્ડ Bharatiya Janata Party ગુજરાતની બેઠક ગઈકાલે મળી હતી, મોડી રાત સુધી આ બેઠક ચાલી હતી અને તેની અંદર પાર્લામેન્ટરી બોર્ડના સભ્યો તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે કે જે વર્તમાન ધારાસભ્યો છે કેટલીક જગ્યાએ તેમણે ટિકિટની માંગણી કરી છે લોકસભામાં, કેટલીક જગ્યાએ તેમના સમર્થકો દ્વારા તેમની સેન્સ આપવામાં આવી છે, પરંતુ હાલ જે લોકસભાની ચૂંટણી છે તેની અંદર વર્તમાન ધારાસભ્યોને ના લડાવવા જોઈએ એ પ્રકારેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા દરેક બેઠક ઉપર, એમાંથી બે બેઠકને બાદ કરી દઈએ ગુજરાતની, એક નવસારી અને બીજી ગાંધીનગર, એ સિવાયની તમામ બેઠકો ઉપર ત્રણ ત્રણ નામની પેનલ તૈયાર કરવામાં આવી છે અને સાથે જ તમામ ઉમેદવાર કે જેમણે ટિકિટની માંગણી કરી હતી દાવેદારોએ, એમના નામ પણ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા લખવામાં આવ્યા છે અને એ તમામ આજે સાંજે જ્યારે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે તેની અંદર મૂકવામાં આવશે. હાલ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ અને પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે કે વર્તમાન ધારાસભ્યોને લોકસભામાં ચૂંટણી ના લડાવવી, એટલે કે એમને ટિકિટ ના આપવી. જોકે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ ભારતીય જનતા પાર્ટીનું આનાથી અલગ નિર્ણય લઈ શકે છે, પરંતુ હાલ આ નિર્ણય જે છે એ લેવામાં આવ્યો છે અને આ નિર્ણય પ્રમાણે વર્તમાન ધારાસભ્યોને ટિકિટ ન આપવી એવો સૂર સર્વાનુમતે વ્યક્ત કરવામાં આવ્યો છે. જો કે કેટલીક બેઠકો ઉપર, દાખલા તરીકે અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો ત્યાં દર્શનાબેન વાઘેલાનું નામ અત્યારે ટિકિટમાં દાવેદાર તરીકે ચાલી રહ્યું છે. બનાસકાંઠાની વાત કરીએ તો કેશાજી ઠાકોર જે ત્યાંના ધારાસભ્ય છે તેનું નામ પણ ચાલી રહ્યું છે. આ બંને અત્યારના વર્તમાન ધારાસભ્યો છે અને તેમનું નામ ચાલી રહ્યું છે. જો કે મોટા ભાગે નિર્ણય લેવામાં આવ્યો છે ગુજરાતના Bharatiya Janata Party ના નેતૃત્વ તરફથી અને પાર્લામેન્ટરી બોર્ડ તરફથી કે વર્તમાન ધારાસભ્યને લોકસભાની ચૂંટણીમાં ટિકિટ ના આપવી, એટલે મોટા ભાગે આ નિર્ણય કરવામાં આવ્યો છે. જો કે સાંજે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂરી થાય ત્યારબાદ ચોક્કસ પ્રકારની માહિતી મળી શકશે. હાલ ગુજરાત ભાજપે આ પ્રકારનો નિર્ણય લીધો છે.